બકા, મારે છોકરીઓ હતી પાંચ, પણ મરી ગઈ.
કેટલી?
પાંચ છોકરીઓ મારે.
5 દીકરી?
હા, પાંચ દીકરીઓ બકા, પાંચે પાંચ મારે દવાખાનામાં મરી ગઈ.
5 દીકરી કેવી રીતના એક્સપર્ટ?
પાંચ હે ને, નાની નાની મરી ગઈ બકા દવાખાને.
હે દોસ્તો, અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ અને દાદીને 181 જે મહિલા અભિયાન હર હંમેશ મહિલાઓ માટે હર હંમેશ તૈયાર હોય છે અમદાવાદની અંદર અને અમને પણ ઘણો સપોર્ટ કરતા હોય છે.
હા.
અને દાદીને 181ના માધ્યમથી કોઈ અનનોન કોલરે એમને ફોન કર્યો તો દાદીની કન્ડિશન ખૂબ જ ખરાબ છે અને એમને કંઈક આ બાજુ કંઈક ઓપરેશન કરાવ્યું છે અને પગમાં મતલબ સ્ટીચીસ લીધેલા છે, તો એને અત્યારે કઢાવવા માટે અમે હોસ્પિટલ જશું અને દાદી સાથે થોડી વાતચીત કરીશું. દાદી, શું નામ છે તમારું?
શારદા.
શારદાબેન. આખું નામ?
આખું
શારદાબેન કેવા?
સામ. હા, ઘરવાળાનો.
શ્યામભાઈ.
હા હા, અમે મારવાડી છે બધા.
મારવાડી છો?
રાજસ્થાની છે.
અચ્છા, તો અહીંયા કઈ જગ્યાએ હતા તમે?
માર્કેટમાં બકા, તે મેં પડી ગઈ હતી.
જેતલપુર એપીએમસી માર્કેટમાં ને?
હા હા, હવે તો અહીંયા હું રહું છું બકા.
અચ્છા, ત્યાં કોણ રહે છે?
તઈ કોઈ નથી રહેતી, મેં એકલી જ હતી. કચરા પોતું કરતી હતી ને પેટ ભરતી હતી બકા.
કેમ?
કચરા પોતું કરવા જતી હતી, એક દુકાન બાંધેલી હતી તે પોતું કરવા જતી હતી. તે ચોમાસા નહીં એ બકા, દીકરી દીકરા નહીં હે, નથી.
તમારા દીકરા દીકરી? કેમ? લગ્ન કર્યા હતા ને તમે તો?
એટલે ઘરવાળો નહીં, મરી ગયો.
શું થયું દાદાને?
હે?
શું થયું તું ઘરવાળા તમારા?
ઘરવાળા બીમાર હતો.
શું થયું હતું એમને?
બીમાર હતો તો મરી ગયો.
ક્યારે થઈ ગયા એક્સપાયર?
એ ખાસો ટાઈમ થઈ ગયો.
પછી તમે એકલા રહેતા હતા?
હા, ભાઈ હતા તો ભાઈએ તો ઓફ થઈ ગયા, અમારી મમ્મી તો ઓફ થઈ ગયા, મારી ભાભી ઓફ થઈ ગયા, ભત્રીજો ભત્રીજાનું કંઈ ઠેકાણું નહીં.
અચ્છા, કેટલા ટાઈમથી એ રીતના રોડ ઉપર રહેતા હતા?
રોડ પરની અંદર રહેતી હતી બકા.
એપીએમસીમાં અંદર રહેતા હતા ને?
હા, માર્કેટમાં.
પણ એ રોડ જ કહેવાય ને માર્કેટ એટલે.
હા, અંદર રહેતી. તે બારધનની દુકાન છે ને, એ મારવાડી જ છે, એમને ત્યાં રહેતી હતી બકા હું. તે કચરા એક દુકાન મારે બાંધેલી હતી, તે પોતું કરતી હતી, પેટ ભરતી હતી.
અચ્છા,
હા,
પછી આ પગમાં તમને કંઈક વાગ્યું છે, શું થયું?
એ વાગ્યું, મેં સોલેજ પડી ગઈ બકા, ચોમાસાનો દાડો.
અચ્છા
મેં એને મેં પગ ભરાઈ ગયો પથ્થરને, મેં તમે સોલેજ પડી ગઈ.
અચ્છા, હે, પછી
હા, પછી આ ફ્રેક્ચર થઈ ગયું બકા મારે પગ.
પછી
તે મને 108 બોલાયા, તે મને સિવિલ દાખલ કરી, તો હું 1.5 મહિનો રહીને આવી.
હે,
હા, 1.5 મહિનો હું રહીને આવી બકા.
પછી ત્યાં તમારું ઓપરેશન કર્યું?
એટલે તમારા માથામાં જરી એ થઈ ગયા. મારે તો એક જુઓ પડી ગઈ માથામાં.
અચ્છા.
1.5 મહિના હું રહીને આવી સિવિલ મેં. તો ડૉક્ટર શું કહે છે કે તમે ગમે તે બીજા દવાખાને જશો ને સરકારી, આ ચિઠ્ઠી આપું છું તે તમે ટોકા ટોરાઈ લેજો માજી.
ટાંકા કઢાવવા છે ને આપણે?
હા, પાછું તમારે સિવિલ મેં આવવું ના પડે.
આપણે કઢાવી લઈએ ટાંકા તમારા. ના ના, આપણે કઢાવી દઈશું, હે ને.
હા બકા, સારું બકા, મને બહુ તકલીફ પડે છે મને.
ના, ટાંકા કઢાવી દઈએ આપણે, હે ને, ટેન્શન ના લો.
ઊંઘ નહીં આવતી મને રાતે, બહુ દુખે છે.
તો તમારે હજી આ એક જ દિવસ થયો.
ખાસા ટાઈમ થઈ ગયા છે.
હા,
ખાસા ટાઈમ થઈ ગયો છે મને આયાને સિવિલમાં ત્યાં આવીને ખાસો ટાઈમ થઈ ગયો સાહેબ.
તો તમે તો મારા કોન્ટેક્ટમાં હમણાં આવ્યા, હે ને?
શું મને ભણે નહીં આ લોકો મને હે ને કે તમને ટોકા ટોરા કે લઈ જઉં છું એમ કરીને મને લઈને આવ્યા બકા.
કોણ લઈ ગયા?
હે, એ ફોન કર્યો હતો તમને કે ખાવા બાવાની.
અચ્છા, એ તો મહિલા હેલ્પલાઇન વાળા હતા.
હા, હે આપણે નહીં ઓળખતા બકા, આપણે આપણે નહીં હોય, નહીં ઓળખતી મેં.
હા, પણ સારું કર્યું ને તમને અહીંયા લઈને આવ્યા. અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું નથી મળતું
ખાવાનું શું છે સાહેબ, આ દુખાવો થાય છે.
એમને? એ કરી દઈએ ને આપણે. અત્યારે તમને લેવા માટે જ આવ્યા છું, હા ને?
હા
જવું છે?
બધું, હા, દુખાવો બહુ થાય છે.
આપણે જઈએ ને, કંઈ વાંધો નહીં. તમારા પરિવારના બીજા લોકો ક્યાં રહે છે? કોઈ છે જ નહીં રાજસ્થાનમાં?
નથી, અહીં નથી સાહેબ. રાજસ્થાન નહીં, ભરૂચેથી.
ભરૂચ?
હા, તે એટલે તઈ છે મારા સગાવાલા ભરૂચે.
ભરૂચ રહેતા જ તમે? કોણ છે ત્યાં? કોણ રહે છે ત્યાં?
તઈમાં મોમાના છોકરા હે, એમના છોકરા હે, વહુ હે, તઈ રહેશે ભરૂચ, સુરત કને આવ્યું આપણે ભરૂચ, તઈ રહેશે મારા હગા.
અચ્છા, હા, સુરત પાસે આવ્યું. તમે તો અમદાવાદ રહેતા હતા ને?
હા, હું તો એ રહેતી હતી ભાઈ માર્કેટમાં એકલી. એમ તો મારા ભૈયા હતા એ મારે ઓફ થઈ ગયા, પછી હું એકલી જ હતી બકા.
હમ હમ. તો અહીંયા અમદાવાદમાં કેટલા વર્ષોથી રહેતા હતા?
અહીંયા માર્કેટમાં એ તો ખાસો ટાઈમ થઈ ગયા મને, 3-4 વર્ષ થઈ ગયા માર્કેટ.
દાદાને શું થયું હતું, તમારા ઘરવાળાને?
એ બીમાર હતા, એ અહીંયા નહીં મર્યા, તેમના ઘેરે મર્યા.
એનું ઘર ક્યાં છે?
હે, એમને ઘેર આણંદ.
આણંદ.
હમ.
તો તમે આણંદ રહેતા હતા?
આણંદ સાસરી. હા, ના, પછી તું આવતી રહી હતી, પછી તે નથી રહેતી થઈ.
બંને ત્યાં રહેતા હતા? કેમ, બીમાર હતા જોડે રહેવાય ને?
મરી ગયા પછી આવતી રહી બકા.
અચ્છા, મરી ગયા પછી.
હા, પછી તો રહેવાય ને.
શું કામ કરતા દાદા ત્યાં?
એ હે ને કબજાને એવું સીવતા હતા. હા
તમે જોડે મદદ કરાવતા હતા?
હા.
તો તમારા દીકરા દીકરી કોઈ નથી?
ના, નહીં એ બકા, મારે છોકરીઓ હતી પાંચ, પણ મરી ગઈ.
કેટલી?
પાંચ છોકરીઓ મારે.
5 દીકરી?
હા, પાંચ દીકરીઓ બકા, પાંચે પાંચ મારે દવાખાનામાં મરી ગઈ.
5 દીકરી કેવી રીતના એક્સપર્ટ?
પાંચ હે ને નાની નાની મરી ગઈ બકા દવાખાને.
હે,
હા, નાની નાની. મારે સાતમા મહિને ખાટલો આવે છે ને, એટલે પછી પૂરી ના હોય, એ ના જુએ બાળક.
અચ્છા, પાંચ દીકરી હતી, પાંચે પાંચ દીકરી.
હા, પાંચ દીકરીઓ હતી બકા મારે, એકે ના રહી, અચાનક મરી ગઈ.
અચ્છા, કશો વાંધો નહીં, ચલો મારી જોડે આપણે દવાખાને જતા આવીએ, તમારા ટાંકા તોડાવી દઈએ, હા ને?
હા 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 હા
પછી તમે ધીમે ધીમે પાછા ચાલતા થઈ જાઓ પહેલાંની જેમ.
હા
અહીંયા પછી બધાની તમે સેવા કરો, હે ને?
હા.
સારું, ચલો.
તમારા બધું કચરું હું વારું, પણ મારે હેન વાળી હિંમત ના હોય ને કે હું કચરું ધીમે ધીમે વારી કાઢું, હું કચરું વારી કાઢું બકા હું.
હમ. ના ના, કંઈ ટેન્શન ના લો, હું છું ને, અમે લઈ જઈશ તમને. ના ના, લઈ જઈશ. ના ના, ટેન્શન ના લો ને.
મને તો કોમ કરવાનો બહુ શોખ છે બકા, પણ હવે શું કરું?
કામ કરો તો શરીર સારું. ના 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 ના,
હા, આ મારી થાળી ધોવા નહીં જવાઈ શકતું.
હમ, સાચી વાત છે.
હે.
કશો વાંધો નહીં, અત્યારે આપણે દવાખાને જઈએ, ચલો, હા ને?
હા હા હા.
મારી ગાડીમાં બેસી જાઓ ધીમેકથી, હા ને? એટલે તમે લઈ જાઓ, ટાંકા તોડાવી દઉં, ડ્રેસિંગ કરાવી દઉં વ્યવસ્થિત, અને પછી શું છે, તમે સાજા થઈ જાઓ.
જે હા, જે સારી દવા લગાવજો એટલે મારે જે રૂજ વધી જાય બકા.
હા હા, રૂજ વળી જાય.
હું ભાત જો ખાતી નથી, બટાકાનું શાક મેં ખાતી નહીં.
હમ.
એ મને ડૉક્ટરે ના પાડ્યું છે કે માજી તમે નહીં ખાતા ભાત છે.
ના ના, કશો વાંધો નહીં, ચલો મારી જોડે અત્યારે ને આપણે ડૉક્ટર જોડે વાત થઈ ગઈ છે, આપણે ત્યાં જઈએ, હે ને?
હા હા હા.
દોસ્તો, જે રીતના જોઈ રહ્યા છો તે રીતના શારદાબેન ને, શારદાબેન નામ છે અને એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે અને ખૂબ જ દુઃખભરી કહાની છે.
હમ. હા.
અને એમના પગની અંદર ફ્રેક્ચર થઈ ગયું હતું, સિવિલ હોસ્પિટલમાં એમનું ઓપરેશન કરાવ્યું હતું અને સ્થિતિ સજી છે. તો બસ એમને અત્યારે લઈ જઈશું શ્રીરામ હોસ્પિટલ. રણજીતભાઈ અને ડૉક્ટર યોગેશભાઈ જૈન હર હંમેશ સપોર્ટિવ બને છે. અત્યારે રાતના 12:30 1 વાગ્યા છે અને અત્યારે ખાલી એમને ફોન કર્યો તો તાત્કાલિક કીધું કે લઈને આવતા રહો. તો દાદીને લઈને જઈએ છીએ. દાદી અહીંયા આવ્યા એના 2થી 3 દિવસ થયા છે, કારણ કે અમારે લોકલ કાઉન્સેલિંગ પણ કરવું પડે કે કઈ કન્ડિશનમાંથી લાવ્યા હતા અને શું છે શું નહીં. એપીએમસી જેતલપુર પાસે દાદી આવી કન્ડિશનની અંદર હતા અને ત્યાંથી કોઈ લોકલ કોલરે ફોન કર્યો 181 ને 181ના મદદથી દાદીને અહીંયા લાવ્યા છે. તો બસ દાદી ચલો મારી જોડે, હે ને?
અમને લગ્ન થશે. લગ્ન નથી કર્યું ને?
જાય જાય.
લગ્ન થશે એમ?
હા, અમને વહુ સારી મળે.
પછી બહુ સારી મળશે. પછી
હા, પહેલાં ખોરે દીકરો દઈએ ભગવાન, તારે દીકરો આવે બકા.
બેલા ખોડે દીકરો આવશે. તમને આશીર્વાદ આપ્યા.
હા, તારે મારા હારું બધું કરી.
જો તમે ટાંકા ખોલી દીધા.
મટી જશે પમદાડ આવજો બસ, હું મટાડી આલીશ તમને.
હા બકા,
હા, દાદીના સ્ટીચીસ હતા ઘણા બધા ટાંકા અને દાદીને ઓપરેશન કરાવ્યું હતું સિવિલ હોસ્પિટલ.
હા, દાડે
ઘણો બધો દુખાવો થતો હતો અને એપીએમસી માર્કેટ જેતલપુર ખાતે અંદર રહેતા હતા ઘણા દિવસોથી. અને આગળ જેમ તમને વિડીયોમાં બતાવ્યું કે એમની કન્ડિશન ખૂબ જ ક્રિટિકલ હતી. બસ ખાલી અત્યારે સાથ સપોર્ટ છે રણજીતભાઈ અને યોગેશભાઈ જૈન સાહેબ, હર હંમેશ શ્રીરામ હોસ્પિટલ. અને ખૂબ જ સરસ મજાનું અડધી રાતે પણ કામ હોય તો ભાઈ તરત ફોન ઉપાડીને મદદ કરે છે. એમને શું તકલીફ છે અને શું સ્ટીચીસને મતલબ
સ્ટીટીસ વાગ્યું છે, ફાટી ગયું હતું, ટાંકા બાકા રિમૂવ કરી નાખ્યા છે. ડ્રેસિંગ બ્રેસિંગ કરાવવું પડશે.
કેટલા દિવસ ડ્રેસિંગ?
એક દિવસ છોડીને 10એક દિવસ જેવું લાગશે.
અચ્છા, તો દાદીને ડેલી રાતે અમારે આવી રીતના ડ્રેસિંગ માટે લાવવા પડશે કમસે કમ 10 દિવસ, એક દિવસ છોડીને એક દિવસ. અને અત્યારે દુખાવાનું ઇન્જેક્શન પણ આપી દીધું છે અને એને રૂજ આવવા માટે કમસે કમ 10 દિવસ ભાઈએ કીધું એ રીતના. દાદી, હવે કેવું લાગે તમને?
હવે સારું લાગે બકા.
સારું લાગે ને? આપણે એક દિવસ છોડીને એક દિવસ આવવાનું છે, હા ને?
હવે થોડી મને હવે મને સારું લાગે છે.
એક દિવસ છોડીને એક દિવસ આવવાનું.
ને મને મને છે ને સાહેબ ચિંતા લાગી ગઈ હતી, હું કંઈ પાકી
ના ના, મટાડી આલીશ બસ,
ના
બાકી જાય,
નહીં
ના, સાચી વાત છે,
ઘણો ટાઈમ થઈ ગયો.
પાકે, ચિંતા ના કરો.
જે તારીખે આપણે કીધું એ ટોકા ટોરા સાહેબે, એ તારીખે આપણે ના જઈએ તો પછી હું ટોકા ફેલ જશે.
સાચી વાત. પણ તમે જાઓ બી કેવી રીતના સીવી?
નહીં થાય,
આ તો જો બીજું હોય ને તો હું વેઠી લઉં, પાટા બાટા હોય, વાગેલું હોય એવું તો હું વેઠી લઉં. આવું સેન ના થાય બકા.
મટી
હવે મસ્ત થઈ ગયું.
આ મારું ઓપરેશન કેટલી વખત કર્યું છે તમને ખબર સાહેબ?
જશે, ચિંતા ના કરો.
કેટલી વાર?
2 વખત.
હે
હા, એક વખત રસી લે કરી તે પાસે મને ઓપરેશન કરવા લઈ ગયા, એટલે તો અમારું શરીર આવું થઈ ગયું.
બાપ રે બાપ,
2 વખત ઓપરેશન કર્યા મારા
મટી જશે, ચિંતા ના કરો.
કોઈ ટેન્શન નહીં.
સાહેબ.
આપણે અહીંયા પ્રાઇવેટમાં કરાવવાના, સાહેબ કરી દેશે. હે ને?
ના, હવે શું ઓપરેશન કરવાનું બકા?
ઓપરેશન નહીં, ડ્રેસિંગ તો કરાવવું પડશે ને.
હા, ડ્રેસિંગ કરવાનું.
ઓપરેશન તો હવે ના આવે, ભગવાન કરે હવે નહીં આવે કોઈ દિવસ ઓપરેશન.
ના બાપા, ઓપરેશન તો નહીં. આ ડ્રેસિંગ કરીને સુકાઈ જાય તો બસ એ બાપા.
હા, હુકાવાનું ઇન્જેક્શન આપી દીધું
મટી જશે, મટી જશે, ચિંતા
હા, તો હું તો
માટે.
ના કરો.
સાહેબનું કામ બી કરું. હા હા હા
કામ કરો તો મન રહે અને એમાં થાકી જવાય તો
ટાઈમ જાય, ટાઈમ જાય, શરીર સારું રહે, બીમારી ના રહે.
હા, કામ કરીએ તા આપણું શરીર બી સારું રહે.
હા, ધીમે ધીમે કામ
બીમારી ના રહે.
હવે આપણે બકા હવે દુખતું હોય, ભરગા ઉઠતા હોય, આપણે કેવી રીતે મારી થાળી દવા નહીં જઈ શકતી. બોલો તમે. હા, પહેલાં તો છે ને મને પેલે એ લગાવી હતી, કિલપો મારી હતી પહેલાં, પેલું ઓપરેશન પહેલું કરીને તારે પછી પાછળ લઈ ગયા ને મને તારે પછી આ ટોકા લીધા, કિલીપો લગાવી હતી મારે.
નહીં જો ક્લિપો મારી હતી.
કઈ વાંધો નહીં, હવે ટેન્શન નહીં લેવા, હા ને? ભગવાનનું નામ લેવાનું
ભગવાન, હું તો 2 ટાઈમ નામ લઉં છું, રોમ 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 રોમ.
અને સારું જીવન જીવવાનું હવે. હા,
હા, પછી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હા, ભગવાનનું નામ લેવાનું.
હું દર પૂનમે જમવા જતી સ્વામિનારાયણ મંદિરે જેતલપુર. આપણે તમે જોયું હશે મંદિર.
હા, જેતલપુર જોયું ને?
દર પૂનમે મારે જવાનું જમવા.
હવે આ પૂનમ આવે એટલે જવાનું પાછું.
હે, કઈ કઈ જવાનું?
બાપુના પૂનમે જમવા જવાનું.
આપણે તમે કહેશો ત્યાં જશું, હે ને?
બાપુ ખવડાવે છે ને.
હા હા, હે ને? કેવા હસવા મળ્યા તમે? હે, પેલા કેવા રોતા હતા, હમણાં ખુશ થઈ ગયા ને?
હા બકા.
કઈ વાંધો નહીં ને, બસ આશીર્વાદ આપો, અમે બહુ તાકાત વધે અમારા લોકોની બંનેની.
હા હા બકા, આશીર્વાદ આપે બકા.
અમે બે ભાઈ સારી સેવા કરીએ.
તમારે કેટલા છોકરા બકા?
નહીં કર્યા લગન?
લગ્ન જ બાકી છે.
હવે લગ્ન નહીં કર્યા?
આ હા, બેને બાકી છે, બધા બાકી.
અમે ત્રણે જણ બાકી જ છીએ.
આ વિડીયો શૂટ કરે છે ભાઈ બી બાકી છે.
ના ભાઈ, તમે કેવા કેવા?
ઝાલા
પટેલ?
અમે દરબાર છીએ,
દરબાર.
પટા.
દરબાર છીએ.
હા, દરબાર.
આ ભાઈ પ્રજાપતિ છે.
આપણે જેતલપુરમાં બહુ દરબાર છે.
હા,
બધા મને ઘર જેવા રાખે. મેં જઉં ને મંદિરે, બધું મને ભાડું આપે. કોઈ હો આપે, કોઈ 50 આપે, બચારા ડોસા ડોસા.
સારું કહેવાય ને.
લો સોડી, તું હે ને હેરી ના જતી, તું રિક્ષામાં જા સોડી. તમને આટલા મને બહુ બહુ મને રાખે, સોડીની પેટ મને રાખે, મને સોડીની પેટ મને રાખે.
એટલે જ હું આવ્યો ને મદદ કરવા માટે. ના ના, સારું સારું દાદી, હે ને?
હા.
ટેન્શન નહીં લેવાનું, હે ને? હવે ટેન્શન નહીં લેવાનું,
ના બકા, હવે તો નહીં લઉં ટેન્શન. હવે નહીં લઉં.
ખુશ રહેવાનું.
હા, હવે ખુશ.
હવે રોતા ના જોવા જોઈએ મને.
આ તો દરદ કરતું તું બકા, એટલે મેં પછી શું કરું?
આમાં પણ અમને ના ખબર હોય ને તમે ક્યાં ઓપરેશન કરાવ્યું, શું કરાવ્યું.
તમારે તકલીફ હોય તો તમે કોને કહો? તમારા ઘરમાં હોય તો તેમે કહો.
તો અમે છીએ ને તમારા ઘરના માણસ.
મારે તો બકા કોઈ નહીં, કોને કહો ભગવાન સિવાય. હવે તમે છો એટલે મેં તમને જ કહું કે સાહેબ, મને આ તકલીફ છે.
હા હા, કશો વાંધો નહીં ને. કશો વાંધો નહીં ને.
હા,
હવે ટેન્શન નહીં લેવાનું. તો દોસ્તો, દાદી બહુ જ ખુશ થઈ ગયા છે અને અત્યારે મસ્ત સ્ટીચીસ દૂર થઈ ગયા છે.
ના હવે ટેન્શન ટેન્શન.
સાથ સપોર્ટ આપતા રહેજો. અમદાવાદની સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.